ગુજરાતના વિકાસની ગાથામાં વધુ એક ગૌરવપૂર્ણ પ્રકરણ ઉમેરાયું છે. કચ્છના ભીમાસર, ભરૂચના અખોડા અને નવસારીના સુલતાનપુરમાં ગામના ત્રણ પ્રગતિશીલ સરપંચોને 15મી ઓગસ્ટના સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં નવી દિલ્હી ખાતે વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા છે. આ ત્રણેય ગામોને તેમના ઉત્કૃષ્ટ વિકાસ કાર્યો બદલ Model Village of Rural Development અને ODF પ્લસ મોડેલ વિલેજનો દરજ્જો મળ્યો છે. મહિલા સરપંચ ડાઈબેન હુબલ્લાના નેતૃત્વ હેઠળ ભીમાસર ગામ સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણનું ઉત્તમ ઉદાહરણ બન્યું છે. અહીં door to door waste collection, sewage વ્યવસ્થા અને ગ્રીન ભીમાસર પ્રોજેક્ટ જેવી પહેલ અમલમાં મૂકવામાં આવી છે. તેમણે ગામના પશુઓ માટે 200 એકર જમીનમાં વ્રજભૂમિ ફાર્મ બનાવીને રોજગારી પણ ઊભી કરી છે. ગામને અત્યાર સુધીમાં 13 રાષ્ટ્રીય પુરસ્કારો મળ્યા છે. સુલતાનપુરના સરપંચ શશિકાંત પટેલના પ્રયાસોથી સામાજિક સશક્તિકરણનું પ્રતીક બન્યું છે. તેમણે દીકરીના જન્મ પર રૂપિયા 5,000ની સહાય, કિચન ગાર્ડન માટે પ્રોત્સાહન અને દિવ્યાંગો માટે બ્રેલ લિપિમાં સાઇનબોર્ડવાળા જાહેર શૌચાલય જેવી અનોખી પહેલ કરી છે. જ્યારે ભરૂચના અખોડ ગામના સરપંચ નરેન્દ્રસિંહ સોલંકીએ ગામને જળ વ્યવસ્થાપન અને સ્વચ્છતાના ક્ષેત્રે અગ્રેસર બનાવ્યું છે. ગામના નેનો એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ સિસ્ટમ દ્વારા ચાલતો ગ્રો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ સ્થાપિત કરાયો છે, જેનાથી પાણીનો બચાવ થાય છે અને શુદ્ધ કરાયેલા પાણીનો ઉપયોગ ખેતી માટે થાય છે.
અખોડ ગામના સરપંચને આવનારા રાષ્ટ્રીય સ્વતંત્ર દિવસ 15 ઓગસ્ટ લાલ કિલ્લા દિલ્હી ખાતે હાજર રહેવા માટે આમંત્રણ મળેલ છે. આ આમંત્રણ માટે હું અને મારા ગામનો ખૂબ ખૂબ આભારી છીએ. અમારા ગામના તમામ ઘરોમાં આંગણવાડી, શાળા અને પંચાયતમાં શૌચાલયનો સંપૂર્ણપણે ઉપયોગ કરવામાં આવે છે. તેમજ જાહેર રોડ રસ્તાની સાફ સફાઈ અને ઘરે ઘરેથી કચરો એકત્રિત કરવા અને સેગ્રીગેશન શેડ સુધી લઈ જવામાં આવે છે. ત્યાં ભીનો અને સૂકો કચરો અલગ કરવામાં આવે છે, જેમાં પ્લાસ્ટિકને રિસાયકલ માટે મોકલવામાં આવે છે અને ભીના કચરાનું ખાતર બનાવવામાં આવે છે. અમારા ગામમાં 100% ગટર લાઇનની સુવિધા છે. એમાંથી નીકળતા ગંદા પાણીના નિકાલ માટે ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી પાણી શુદ્ધ કરવામાં આવે છે અને તે પાણી કાંસમાં એકત્રિત કરી ખેતીના ઉપયોગ કરવામાં લેવામાં આવે છે. ગામમાં જાહેર સ્થળો ઉપર યોજનાકીય જાણકારી માટે વિવિધ પ્રકારની આઈઈસી હેઠળ ભીંતચિત્રો અને ભીંતસૂત્રો ભવાઈ જેવા માધ્યમોથી બહોળો પ્રચાર કરવામાં આવે છે અને અમારું ગામ મોડલ વિલેજ તરીકે જાહેર કરવામાં આવેલ છે.
સુલતાનપુર ગામને આદર્શ ગામ બનાવવા માટે ગામના લોકોમાં જનજાગૃતિ અને લોકભાગીદારીની કામગીરી કરવામાં આવી. ગામના ફળિયામાં સ્વચ્છતા અને પર્યાવરણ માટે પેપર શો કઠપૂતળી દ્વારા જાગૃતિની કામગીરી કરવામાં આવી. પ્લાસ્ટિકના વિકલ્પ તરીકે ચાર પ્રકારની કાપડની થેલીનું વિતરણ સમજણ અને માહિતી સાથે ઘરે ઘરે કરવામાં આવ્યું.
ગામના દરેક ઘર દીઠ શૌચાલયની કામગીરી તથા તેના વપરાશ બાબતે ફળિયા મુજબ નેતૃત્વ સોંપવામાં આવ્યું અને ભંગ કરનારને દંડની જોગવાઈ કરવામાં આવી. ગામમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે ઘન કચરા વ્યવસ્થાની વૈજ્ઞાનિક ઢબે નિકાલ માટેની કાયમી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે, જેમાં ઘરે ઘરે બે કચરાપેટી સૂકા અને ભીના કચરા માટે આપવામાં આવેલ છે. તેનું નિયમિત એકત્રીકરણ કરીને તેનું વર્ગીકરણ કરી તેમાંથી ઉત્તમ પ્રકારનું ખાતર બનાવી ગામના ખેડૂતો સાથે કરાર કરી ખાતરનું વેચાણ કરવામાં આવેલ છે. ગામના કુટુંબ દીઠ શૌચાલય છે જેનો ઉપયોગ કરવામાં આવે છે. ગામમાં 100% શૌચાલયની સુવિધા હોવાથી વર્ષ 2019માં ઓપન ડેફિનેશન ફ્રી કરવામાં આવેલ છે. જોગેશ્વર ફળિયામાં જાહેર સ્થળોમાં સામૂહિક શૌચાલય અને તેના વપરાશ અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા. ગુજરાતમાં પ્રથમ એવું ગામ છે કે જ્યાં દિવ્યાંગ માટેના શૌચાલય પર બ્રેઇલ લિપિવાળું સાઇન બોર્ડથી સૂચના આપવામાં આવેલ છે.
स्वच्छ भारत मिशन ग्रामीण योजना के अंतर्गत हमारे गांव में 50 शौचालय का निर्माण किया गया है और हमारे गांव के सभी परिवारों के पास शौचालय है और वे इनका उपयोग करते हैं। हमारे गांव में 100% शौचालय है और मेरे गांव में 100% सीवरेज लाइन भी है और हमारे गांव की प्रतिदिन सफाई होती है। गांव की गलियों से रोजाना कचरा उठाने वाली गाड़ियाँ गुजरती है और सूखा और गीला कचरा अलग अलग इकट्ठा किया जाता है और हमारे गांव को आदर्श गांव और स्मार्ट गांव घोषित किया गया है और ठोस कचरा प्रबंधन के लिए भी अलग व्यवस्था की गई है। कर्मचारी कचरे को अलग करके उसे थैले बांधते हैं और उन्हें रोजगार भी मिलता है और जो कचरा निकलता है उसकी खाद भी खाद के रूप में इस्तेमाल होती है। इसमें हमारे गांव को प्रदर्शन के आधार पर निर्मल ग्राम पुरस्कार, स्वच्छ ग्राम पुरस्कार जैसे कई अन्य पुरस्कार भी मिले हैं। इसके अलावा दूसरे प्रतिनिधिमंडल भी हमारे गांव का दौरा करते हैं। यह हमारे लिए गर्व की बात है और यह कार्य हमारे भीमासर ग्रामवासियों के सहयोग से ही संभव हो पाया है। धन्यवाद।